મહાશિવરાત્રિના આપ સર્વને હર હર મહાદેવ, સીતારામ, જય રામાપીર. મહાશિવરાત્રિનું વ્રત કરવાથી મનુષ્યના પાપોનો નાશ થાય છે. સર્વવ્યાપી ભગવાન શિવ બધા શિવલિંગોમાં વિશેષ રૂપથી સંક્રમણ કરે છે. ભગવાન શિવ કહે છે, માહ મહિનાના કૃષ્ણ પક્ષની ચૌદસની રાત્રિના સમયે મનુષ્યના વર્ષભરના પાપ શુદ્ધ કરવા માટે હું ભૂતલના બધા ચલ અચલ શિવલિંગોમાં સંક્રમણ કરીશ. જે મનુષ્ય આ રાતના નિમાંકિત મંત્રો દ્વારા મારી પૂજા કરશે તે પાપરહિત બની જશે. હવે વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી. તો ચાલો આગળ કથા સાંભળીએ. પૂર્વકાળમાં અશ્વસેન નામે એક વિખ્યાત રાજા આનંદ દેશમાં થઈ ગયો. તે સદાય ધર્મ તત્પર હતો. તેણે વેદ વેદાંગમાં પારંગત વિદ્વાન ભૃતુગ્ન મુનિને આ રીતે એક પ્રશ્ન કર્યો. મુનિ, કળિયુગમાં પાલન કરવા યોગ્ય કોઈ એવું વ્રત છે જે થોડા જ પરિશ્રમથી સાધ્ય થવા પણ મહાન પુણ્યપ્રદ તથા પાપનો નાશ કરવાવાળું હોય? જો હોય તો અમને બતાવો. એટલે રાજાનું આવું વચન સાંભળીને ઉદાર બુદ્ધિવાળા ભૃતુગ્ન મુનિએ ચિરકાળ સુધી ધ્યાન કરી દિવ્ય દ્રષ્ટિથી બધી વાત જાણીને કહ્યું, રાજન, શિવરાત્રિ નામથી વિખ્યાત એક પુણ્યદાયક વ્રત છે. જે કામના લઈ મનુષ્ય આ વ્રતનું અનુષ્ઠાન કરશે તેને તે અવશ્ય પ્રાપ્ત કરી લે છે અને જે નિષ્કામ ભાવથી એનું પાલન કરે છે તે મોક્ષ પામે છે તથા વર્ષભરમાં થયેલ પાપોથી છુટકારો પામે છે. આ લોકમાં જે જે ચલ અથવા અચલ શિવલિંગ છે તે બધામાં આ રાત્રિએ ભગવાન શિવનું સંક્રમણ થાય છે. એ સારું એને શિવરાત્રિ કીધી છે. તે ભગવાન શંકરને બહુ પ્રિય છે. બધા દેવતાઓએ એક સમયે બધા લોકો પર અનુગ્રહ કરવાની ઈચ્છાથી ભગવાન શંકરને પ્રાર્થના કરી, ભગવાન, બધા પાપોથી ભરેલ આ કળિયુગમાં કોઈ એક દિવસ એવો બતાવો કે જે વર્ષભરમાં પાપોની શુદ્ધિ કરી શકે. જે દિવસે આપની પૂજા કરી મનુષ્ય બધા પાપોથી શુદ્ધ થઈ શકે, જેથી એણે કરેલ હોમ, દાન આદિ અમને પ્રાપ્ત થઈ શકે. કેમ કે કડીકાળમાં અશુદ્ધ મનુષ્ય દ્વારા દેવાયેલ કોઈ પણ વસ્તુ અમને મળતી નથી. એટલે ભગવાન શિવ કહે છે, દેવેશ્વરો, માઘ માસના કૃષ્ણ પક્ષની ચૌદસની રાત્રિના સમયે મનુષ્યના વર્ષભરના પાપ શુદ્ધ કરવા માટે હું આ લોકમાં જ્યાં ચલ અને અચલ જેટલી પણ શિવલિંગો છે તેમાં હું સંક્રમણ કરીશ. જે મનુષ્ય આ રાતમાં નિમાંકિત મંત્રો દ્વારા મારી પૂજા કરી અર્ઘ્યદાન પછી ભોજન, વસ્ત્ર આદિ દ્વારા બ્રાહ્મણનું પૂજન કરવું, તેને દક્ષિણા દેવી. મંદિરમાં બેસી ધાર્મિક આખ્યાન ઉપાખ્યાન, કથા અને શિવ મહિમા સાંભળે. જે આ રીતે શિવરાત્રિનું વ્રત આચરશે તેના બધા પાપોની શુદ્ધિ માટે આ સર્વોત્તમ પ્રાયશ્ચિત્તનું કાર્ય કરશે. ભૃતુઘ્ન મુનિએ અશ્વસેનને કહ્યું, નરશ્રેષ્ઠ! આ સાંભળી બધા દેવતા ભગવાન ચંદ્રશેખરને પ્રણામ કરી પોતપોતાના ઉત્તમ સ્થાનોમાં ચાલ્યા ગયા. ત્યાંથી તેમણે શિવરાત્રિ વ્રતનું પાલન કરવા લોકોને સમજાવવા અને ઉપદેશ દેવા નિમિત્ત મુનિશ્રેષ્ઠ દેવર્ષિ નારદને મોકલ્યા. નારદજીએ ભૂતલ પર પધારી બધી બાજુ બધા લોકોને શિવરાત્રિનો મહિમા સંભળાવ્યો. જે પોતાના માટે કલ્યાણ અને ઐશ્વર્યની ઈચ્છા કરે તેમણે પ્રયત્નપૂર્વક શિવરાત્રિનું વ્રત કરવું જોઈએ. શિબી, નળ, નહુ, માંધાતા, ધુંધુમાર, સગર, યુયુત્સુ તથા અન્ય મહાપુરુષોએ આ વ્રતનું શ્રદ્ધાપૂર્વક શિવરાત્રિનું પાલન કર્યું અને તેઓ પોતાના મનોવાંછિત પદાર્થોને પામી ગયા. સ્ત્રીઓમાં સાવિત્રી, લક્ષ્મીદેવી, સીતા, અરુંધતી, સરસ્વતી, પાર્વતી, મેના, ઇન્દ્રાણી, દ્રવતી, સ્વધા, સ્વાહા, રતિ, પ્રીતિ, ગાયત્રી તથા અન્ય દેવીઓએ પણ શિવરાત્રિનું વ્રત કર્યું છે અને અત્યંત સૌભાગ્યશાળીની સાથે મનોવાંછિત મનોરથે પામ્યા છે. જે ભક્તિપૂર્વક ભગવાન શિવ સમીપ આ શિવરાત્રિના વ્રતની મહિમાને સાંભળે છે તે દિવસભરના બધા પાપોથી મુક્ત થઈ જાય છે. ગંગાજી સમાન કોઈ તીર્થ નથી, મહાદેવજી સમાન કોઈ દેવતા નથી તથા શિવરાત્રિથી વધીને કોઈ તપ નથી. મેરુ બધા રત્નોથી ભર્યો છે, આકાશ બધા આશ્ચર્યોથી પરિપૂર્ણ છે. આ રીતે શિવરાત્રિ સર્વ ધર્મમયી છે. જેમ પક્ષીઓમાં ગરુડ અને જળાશયોમાં સમુદ્ર શ્રેષ્ઠ છે, તે જ રીતે બધા ધર્મોમાં શિવરાત્રિ ઉત્તમ છે. આ વિડીયોમાં બસ આટલું જ. બધાને હર હર મહાદેવ, સીતારામ, જય રામાપીર.